જુહી ચાવલાનો એક ઇન્ટરવ્યૂ વાંચેલો મેં. એમાં પ્રશ્ન હતો કે શાહરૂખ અને આમિર બંને સાથે ખૂબ કામ કર્યું છે તમે, તો જુહી ચાવલાના ઓપિનિયન પ્રમાણે શાહરૂખ અને આમિરમાં ફરક શું છે, કેવા છે બંને? What is the difference between Shahrukh and Aamir? તો જુહીએ કહેલું કે આમિર કોઈ સીન ભજવતા પહેલા, દ્રશ્ય કરતા પહેલા ખૂબ વિચારે, થિંકિંગ એક્ટર છે. અને શાહરૂખ શાહરૂખ બહુ વિચારે નહીં, કરી નાખે, જોયું જશે, સ્પોન્ટેનિયસ એક્ટર છે. હવે એકચ્યુઅલી ઘણા બધા લોકોનું બાયફર્ગેશન થઈ ગયું. ત્રણ પ્રકારના લોકો હોય. એક જે કૂદતા પહેલા બે વાર વિચારે, બીજા કૂદ્યા પછી વિચારે, અને ત્રીજા કૂદે જ નહીં. હવે જે કૂદે જ નહીં એને ક્યારેય કશું જ મળતું નથી, ના સફળતા, ના પ્રેમ, ના કીર્તિ, ના યશ, ના પૂર્ણતા, કંઈ જ નહીં. જે કૂદ્યા પછી વિચારે, પહેલા ના વિચારે, પછી વિચારે, એને ઘણીવાર પસ્તાવો થાય, પણ એ પસ્તાવો પોતીકો હોય, એની નિષ્ફળતા એ સફળતાની સીડી બને. જે કૂદતા પહેલા વિચારે એ ઘણીવાર મોડો પડે, ઘણીવાર ખોટો પડે, કારણ કે Overthinking એ તમારી નિર્ણય શક્તિને મોડી પાડે. Overthinking તમારા નિર્ધારને પોચો પાડી શકે. વધારે પડતું વિચારવાથી તમારો વિચાર એટલો બધો નબળો પડી જાય કે તમે એમ કહો છોડો યાર, નથી કરવું. એટલે ત્રણ પ્રકારના લોકો હોય, જે કરતા પહેલા બહુ વિચારે, જે વિચાર્યા વગર કરી નાખે, અને ત્રીજા કરે જ નહીં. તમે કઈ કેટેગરીમાં આવો છો અને કઈ કેટેગરીમાં તમારે હોવું જોઈએ, જાતે નક્કી કરો. મિર્ચી પર હું છું Dhvanit. Good morning my dear. Mirchi morning. દસ વર્ષ પછી આ બધી વાતો પર હસવું આવશે. અત્યારે જેટલી પણ ચિંતાઓ છે ને, અત્યારે જેટલી પણ વાતમાં તમે ચિંતા કરો છો, દસ વર્ષ પછી, દસ છોડો, પાંચ વર્ષ પછી આમાંની એકેય ચિંતા ચિંતા નથી રહેવાની. ઓફિસમાં પ્રમોશનની ચિંતા હોય, ઓફિસના પોલિટિક્સની ચિંતા હોય, બિઝનેસમાં ટર્નઓવરની ચિંતા હોય, રિલેશનશિપમાં સ્ટ્રેસ હોય, ઇમોશનલ ઇમ્બેલેન્સ હોય, ઘરમાં કોઈની સાથે બનતું નથી, કોઈને પપ્પાની વાતો અકળાવે છે, કોઈને મમ્મીની વાતો અકળાવે છે, કોઈને લાઈફ પાર્ટનર જ આખે આખો અકળાવે છે, બાળકના ભણવાની ચિંતા સતાવે, કંઈક એવું છે કે જેમાં મજા નથી આવતી, કોઈ એવું છે જેના મેરેજ નથી થયા અને મેરેજની ચિંતા સતાવે છે, કોઈના માટે હેલ્થ બહુ મોટો ઇસ્યુ છે કે હેલ્થ સારી નથી રહેતી.
કોઈને વિદેશમાં સ્થાયી થવું છે પણ વિઝા મળતો નથી, કોઈને ફેમિલીમાં પ્રોપર્ટી અંગે વિખવાદ છે, હજાર જાતના પ્રશ્નો દરેક જણને હોય, પણ આમાંની એક પણ ચિંતા ચિંતા નથી રહેવાની પાંચ વર્ષ પછી. જ્યારે પાંચ વર્ષ વીતી જશે અને તમે પાછા ફરીને જોશો તો તમને એમ થશે કે યાર, આવી નાનકડી વાતમાં આપણે આટલો બધો સ્ટ્રેસ લેતા હતા. અત્યારનું જ જુઓ ને તમે, અત્યારે આજની તારીખમાં તમે જે છો અને પાંચ વર્ષ જરા રિવાઇન્ડ કરવાનું હોય તો છેલ્લા પાંચ વર્ષમાં એટલી બધી નાહકની ચિંતાઓ કરી હશે. અત્યારે એ જોઈને એમ થાય કે યાર, આટલી બધી ચિંતા કરવાની જરૂર નહોતી, આટલો સ્ટ્રેસ લેવાની જરૂર નહોતી, એ વખતે ખોટો સ્ટ્રેસ લેવાઈ ગયો. એકચ્યુઅલી આપણે એટલા ક્યારેય સુખી નથી હોતા જેટલું આપણે ધારી લીધું છે, અને આપણે એટલા ક્યારેય દુખી નથી હોતા જેટલું આપણે ધારીએ છીએ. હા, તો આજનો મોર્નિંગ મંત્ર કે આપણે એટલા ક્યારેય સુખી નથી હોતા જેટલું આપણે સમજીએ છીએ, અને આપણે એટલા ક્યારેય દુખી નથી હોતા જેટલું આપણે ધારીએ છીએ. સાત વાગીને ચૌદ મિનિટ થઈ રહી છે. Mirchi ninety eight point three, twelve June two thousand eighteen, Tuesday morning. હું છું ધ્વનિત તમારી સાથે. Good morning my dear.